નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદ શહેરમાં મુસ્લિમ બિરાદરોના ધાર્મિક પર્વ મોહરમ નિમિત્તે છેલ્લા નવ દિવસથી શહેરમાં ઠેર ઠેર રંગબેરંગી તાજિયાનું સ્થાપન કરાયું હતું ને મોહરમ માસના નવમા ચાંદના રાત્રિના શહેરના વિવિધ વિસ્તારોમાં શહેરીજનોના દર્શનાર્થે તાજિયા નીકળીને વવાડી ફળિયા અખાડા પહોંચતા હોય છે અને રાતને કત્તલની રાત પણ મુસ્લિમ બિરાદરોમાં કહેવાય છે. નવ દિવસથી મુસ્લિમ બિરાદરો દ્વારા હજરત ઇમામ હુસૈનની યાદમાં ઈસાલે સલાબ સવાબ માટે બંદગી કરવામાં આવે છે અને ઠેર ઠેર નિયાઝનું વિતરણ કરાય છે. અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા વવાડી ફળિયા અખાડા લઈ જવાના હોવાથી તાજિયા રૂટ પર રૂટ ઉપર શાંતિ સમિતિની મિટિંગમાં થયેલ ચર્ચા મુજબ રસ્તા ઉપર આવતા ખાડા પૂરવા અને સાફ સફાઈ રાખવી, રાત્રિ દરમિયાન હેલોજન દ્વારા લાઇટિંગ કરવું વગેરે સેવા નગર પાલિકા દ્વારા કરવા નક્કી કરાયું હતું. પરંતુ આસુરાની રાતના બજારના મેઇન રોડ ઉપર લાઇટિંગ ન હોવાથી, રોડ ઉપર પુષ્કળ પાણી આવેલ હોવાથી કેટલાક તાજા કમિટીને અંધારાનો સામનો કરીને ગંદકીમાંથી પસાર થવું પડ્યું હતું અને નગરપાલિકાના વહીવટ સામે અને સ્થાનિક સદસ્યો સામે પોતાનો આક્રોશ દર્શાવ્યો. રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પાલિકા દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો.